નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો, સંપૂર્ણ ગાલાનું અસાઇનમેન્ટ પેપર સોલ્યુશન લઈને અમે આવી ગયા છીએ. આજે આપણે સેક્શન ઈ ની અંદર પ્રશ્નપત્ર પાંચમાં છેલ્લા જે ત્રણ ક્વેશ્ચન છે એ સોલ્વ કરવાના છીએ. આપ સર્વે જાણો છો, ધોરણ બારની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં હું પ્રિતેશ સંઘાણી પ્રશ્નપત્ર પાંચની અંદર સેક્શન ઈ સોલ્વ કરાવવાનો છું. gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. ઘર બેઠા માત્ર બસો નેવું રૂપિયામાં તમે ખરીદી કરી શકો છો. નીચે લિંકમાંથી ખરીદી કરી શકો છો અથવા તો વિદ્યાર્થી મિત્રો એક મોબાઈલ નંબર આપ્યો છે, ત્યાંથી પણ કોલ કરીને તમે ખરીદી કરી શકો છો. એક સ્માર્ટ ડીજી બુક ગાલા પ્રકાશન દ્વારા લોન્ચ કરવામાં આવી છે, જ્યાં બધું જ મટીરિયલ તમને પીડીએફ સ્વરૂપે મોબાઈલમાં મળી જવાનું છે. આ ગાલાની અંદર, ગાલા અસાઇનમેન્ટની અંદર જો તમે સ્માર્ટ ડીજી બુક ઓપન કરવા માંગો છો તો ક્યુઆર કોડ આપ્યો છે. આ બધી જ માહિતી એમાં ફિલઅપ કરવાની રહેશે, એટલે અહીંયા તમને કોડ આપેલો છે. એક્સેસ કોડ નાખશો એટલે એપ્લિકેશન ઓપન થઈ જશે વિદ્યાર્થી મિત્રો. પછી આપણે બધા જ ને ખબર છે, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર વિદ્યાર્થી મિત્રો તમે ત્રણસો થી વધુની ખરીદી કરો છો તો પંદર ટકા સુધી ડિસ્કાઉન્ટ છે. કોડ છે એન એ વી એક પાંચ. અને પાંચસો થી વધુની ખરીદી કરો છો તો વીસ ટકા સુધી ડિસ્કાઉન્ટ છે. કોડ છે એન એ વી બે ઝીરો. નીચે લિંકમાંથી પણ ખરીદી કરી શકો છો અને અહીં મોબાઈલ નંબર આપ્યો છે, ત્યાંથી પણ ખરીદી કરી શકો છો. સેક્શન ઈ સોલ્વ કરીએ. છેલ્લા ત્રણ પ્રશ્નો, પ્રશ્નપત્ર પાંચ, નિરીક્ષકના કાર્ય જણાવો. નિરીક્ષક એટલે શું? પેલા તો પ્રશ્ન એ છે, નિરીક્ષણ રાખનાર વ્યક્તિને શું કહેવાય છે? નિરીક્ષક કહેવામાં આવે છે. એટલે કે કામદારોના કાર્યની દેખરેખ રાખવી એટલે નિરીક્ષણ, અને આ નિરીક્ષણ રાખનાર વ્યક્તિને કહેવાય છે નિરીક્ષક. અહીંયા ક અને હણમાં બહુ બધો ફેર છે, એટલે જોજો બધા એક્ઝામમાં ક આવે ને તો નિરીક્ષણ રાખનાર વ્યક્તિને નિરીક્ષક કહેવાય, અને હણ આવે તો યાદ રાખજો, હણહણાવી નાખજો કે જે દેખરેખ રાખવામાં આવે એને શું કહેવાય છે? નિરીક્ષણ. બેઝિક પ્રસ્તાવના આપી છે. પહેલો મુદ્દો, કર્મચારીના કાર્યનું આયોજન કરીને તેના કાર્યમાં માર્ગ આવતા અવરોધોને દૂર કરે છે. અહીંયા શબ્દ ધ્યાનમાં લેવાનો છે, અવરોધોને શું કરે છે? દૂર કરે છે. બીજું, કાર્ય સમયસર પૂર્ણ કરવા માટે જરૂરી માર્ગદર્શન અને દોરવણી આપે છે. અવરોધો દૂર કરે. બીજું, નિરીક્ષક શું કરે? માર્ગદર્શન આપે. સતત દેખરેખ રાખે છે, જેથી સમય અને શ્રમનો બગાડ ન થાય, બચાવ થઈ શકે. વ્યક્તિગત ઉદ્દેશોને સમગ્ર એકમના ઉદ્દેશો સાથે સાંકળવાનું કાર્ય કરે છે. માહિતી સંચારને કેવો બનાવે છે? ઝડપી બનાવે છે. આની અંદર પણ એક જ ફોર્મ્યુલા વાપરવાની છે વિદ્યાર્થી મિત્રો. એક સાથે આખો સવાલ પાકો નહીં થાય. પહેલા ચાર મુદ્દા પાકા કરશું, પછી ચાર મુદ્દા પાકા કરશું, એટલે સરળતાથી તૈયારી થઈ જશે. જૂથ ભાવના ટકાવી રાખે છે. એકમમાં આવતી નવા ટેકનોલોજીના ઉપયોગ વિશે માર્ગદર્શન આપે છે. શિસ્ત ભાવના ટકાવે છે.
કેળવણી પૂરી પાડે છે. જો અંકુશ નથી રાખતો, ખાલી માથે નજર નથી રાખતો, કેળવણી પણ પૂરી પાડે છે. નિરીક્ષક કર્મચારીને મિત્ર, માર્ગદર્શક કે દાર્શનિક છે અને કર્મચારીની કાર્યક્ષમતામાં શું થાય છે? વધારો થાય. એના માટે અભિપ્રાયને શું પૂરા પાડે છે? પ્રોત્સાહન પૂરા પાડે છે. એક્ઝામમાં આઠ મુદ્દા લખવાના થાય તો આમાંથી પહેલા ચાર મુદ્દા તમારી રીતે પાકા કરવા, પછી બીજા ચાર પાકા કરવા, જેથી સરળતાથી તમે તૈયારી કરી શકો. એક સાથે આઠ મુદ્દામાં ન પડવું. આપ સર્વે જાણો છો, આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે. આ બધા જ બેનિફિટ મળવાના છે અને માત્ર સો રૂપિયામાં તમે સબસ્ક્રિપ્શન લઈને સરળતાથી બધું જ તમે આઈએમપી મેળવી શકો છો, ઇઝીલી તૈયારી કરી શકો છો. વૈદિક અવૈદિક માહિતી સંચારનો તફાવત મેં સજેસ્ટ કરેલા વિદ્યાર્થી મિત્રો અગાઉના વિડીયોમાં. તફાવત હજી એક વખત સજેસ્ટ કરી દઉં કે સિલેબસમાં બેસ્ટ કયા કયા તફાવત છે. એક તફાવત છે તાલીમ વિકાસ, આ બોર્ડ માટે કહું છું, આમાંથી જ આવશે. બીજો છે આ તફાવત વૈદિક અવૈદિક, ફિક્સ છે. ત્રીજું છે કાયમી મૂડી, કાર્યશીલ મૂડી. અને એક ચોથો તફાવત પણ તમને હું કહી દઉં, બજાર સંશોધન અને વેચાણ. આ પરફેક્ટ કરી નાખજો ચાર તફાવત, આની અંદરથી જ આવશે, કન્ફર્મ છે. તાલીમ વિકાસ, વૈદિક અવૈદિક, કાર્યશીલ મૂડી, કાયમી મૂડી, બજાર સંશોધન અને વેચાણ, આ ચારમાંથી જવાના ચાન્સ મેક્સિમમ છે. કદાચ જો રિસ્ક લેવું હોય તો એક તફાવત એ પણ આવી શકે, ચોખ્ખી કાર્યશીલ મૂડી અને કાર્યશીલ મૂડી. ચોખ્ખી કાર્યશીલ મૂડીનો તફાવત પણ આવી શકે. તો આ ચાર, આ પાંચમાંથી મારા ચાન્સ પ્રમાણે મેક્સિમમ આવવાના ચાન્સ છે ને આ પેલા ત્રણના છે. આ બીજા તો મેં તમને લટકણીયા આપ્યા છે. તો જોઈએ, પહેલા તો જોઈએ વૈદિક માહિતી સંચાર કોને કહેવાય. ઉદ્દેશ સિદ્ધ કરવા માટે જે વ્યવસ્થા તથા નીતિ નિયમ માળખા ઉપર આધારિત જે માહિતી સંચાર હોય છે એને શું કહેવાય છે? વૈદિક માહિતી સંચાર કહેવાય. અવૈદિક માહિતી સંચાર કોને કહેવાય? જે માહિતી સંચારમાં વ્યવસ્થા તંત્રમાં કામ કરતા કર્મચારીઓ વચ્ચે માનવીય સંબંધો હોય કેન્દ્ર સ્થાને. અવૈદિકમાં અગાઉ વિડીયોમાં મેં તમને કીધેલું જ છે, અવૈદિકમાં માનવીય આવે ને વૈદિકમાં આવે ધ્યેય. ધ્યેય એટલે કે ઉદ્દેશો. રેડી? ત્યાર પછી ઉદ્દેશ. વૈદિકનો ઉદ્દેશ્ય, વૈદિક માહિતી સંચારનો ઉદ્દેશ અંકુશ અને સંકલનનો છે, બધું કંટ્રોલ મારી આવ્યો. અવૈદિકમાં શું હોય કે વધુ સંકલિત અને વધુ વિશ્વસનીયતા પ્રદાન કરી શકાય. આધાર શું છે? બે વ્યક્તિઓ વ્યવસ્થા તંત્રના નીતિ નિયમોને કારણે માહિતીની આપલે કરે છે. કંપનીમાં શું થાય તો કે કામ હાટું માહિતીની આપલે થાય છે, વ્યવસ્થા તંત્ર હાટું. વ્યવસ્થા તંત્ર એટલે કે ઉપર નીચે બધા ગોઠવાયેલા હોય, હું મારા બોસને માહિતી આપું, મારા બોસ મને માહિતી આપે, એ રીતે અહીંયા અંગત સંબંધ હોય છે કે મિત્રતાના કારણે અવૈધિક માહિતી સંચાર, કારણ કે માનવીય અહીંયા માનવતા કેન્દ્ર સ્થાને આવે છે એટલા માટે.
ત્યાર પછી અંકુશ અને દેખરેખ. અંકુશ અને દેખરેખની જરૂર રહે છે, કારણ કે હવે કંપનીની અંદર વૈધિક છે અને વૈધિકની અંદર બધા જ નીતિ નિયમ લાગુ પડે, એટલે અંકુશ અને દેખરેખ હોવી જરૂરી છે. અહીંયા જરૂરી હોતી નથી. પરિવર્તનશીલતા. વૈધિક માહિતી સંચારની વ્યવસ્થા ખૂબ ઓછી પરિવર્તનશીલ છે. નિયમો અહીંયા ફરજિયાત ફોલો કરવાના છે, એટલે ઘડીકમાં ચેન્જીસ નિયમોમાં નથી આવતો. તમારે જે કામ આપ્યું છે એ કામ કરવાનું છે. અહીંયા પરિવર્તનશીલ છે. અહીં માનવ માનવતા, પ્રેમ, લાગણી કેન્દ્ર સ્થાને છે, એટલે ઝડપથી બધું નિયમ આમ જોવા જઈએ તો હોતા જ નથી, ઝડપથી બધું ફરી જાય મિત્રતા, પ્રેમ, લાગણીમાં. સમય, કાર્યસ્થળે અને સમય વૈધિક માહિતી સંચાર થાય છે. મતલબ કંપનીમાં તમે ગયા, નવ વાગે કંપનીનો સમય છે અને તમે છૂટો છો છ વાગે, તો નવ થી છ માં તમારે તમારું કામ કાર્યસ્થળ પૂરતું જ માહિતીની આપલે કરવાની હોય છે. અહીંયા ગમે તે સ્થળે થાય. પ્રેમ, લાગણી, મિત્રતા, સંબંધો તો કોઈ પણ સ્થળે થાય છે, એટલે કોઈ પણ સ્થળે માહિતીની આપલે કરી શકાય છે. અગાઉથી જાણ, અહીંયા તમને અગાઉથી જાણ કરી શકે છે. અહીંયા આપણને અગાઉથી કોઈ પ્રકારની જાણ હોતી નથી. અહીંયા તો હું ઉદ્દેશ છે એના આધારે અગાઉથી જાણ થાય. અહીંયા તમને અગાઉથી કહેવામાં આવે આટલી તારીખે રજા રહેશે, આ પ્રમાણે કામ કરવાનું છે, આવો પ્રોજેક્ટ છે, આમાં આપણે વધારે ધ્યાન આપવું પડશે. અહીંયા તમને અગાઉથી જાણ કરવામાં આવે છે, મેમો, પરિપત્ર, નોટિસો આપવામાં આવે, અહીંયા એવું કંઈ આવતું નથી. આ સવાલ રફ એન્ડ ટફ કહી શકાય, પૂછવાના ચાન્સ બહુ ઓછા છે. પણ વિદ્યાર્થી મિત્રો, એવું નહીં કહું કે અવોઇડ કરો. હું ક્યારે કોઈ દિવસ તમને કોઈ પણ પ્રશ્ન અવોઇડ કરવાનું નહીં કહું, પૂછવાના ચાન્સ છે. ગ્રાહક હિતોની જાળવણી અને રક્ષણ માટે કાર્ય કરતી સંગઠનો અને બિન સરકારી સંસ્થાઓની કામગીરી વિશે જણાવો. અહીંયા આપણે વાત કરવાના છે ગમે તે દસ મુદ્દા. બહુ રફ સવાલ છે, બહુ ટફ પણ છે. જોઈએ કે ભાઈ સંસ્થાઓએ શું કરવું જોઈએ? તો કે સેમિનાર, વાર્તાલાપ કે તાલીમ શિબિર દ્વારા ગ્રાહક અધિકારોનું શિક્ષણ આપવાનું છે. બીજું, આ સંસ્થાઓએ શું કરવું જોઈએ? ગ્રાહકોની મુશ્કેલીઓ, કાયદાકીય જાણકારી, મળવાપાત્ર રાહતો અંગે કર્મચારીઓને અથવા તો ગ્રાહકોને જ્ઞાન આપવું જોઈએ. પછી ત્રીજો મુદ્દો છે, બજારમાં ઉપલબ્ધ એકબીજા સાથે હરીફાઈ કરતી બ્રાન્ડના સંબંધિત ગુણોની તુલના કરીને અધિકૃત પ્રયોગશાળામાં પરીક્ષણ અને તેની પરિણામોની ગ્રાહકોને જાણકારી આપવી. મતલબ બે નાઇકી અને પુમા, એમાં બેસ્ટ કોણ છે એની તુલના કરવાની અને લોકોને જણાવવાનું કે આ બેમાં બેસ્ટ આ છે. એ લોકો ભલે ગમે બતાવે એડમાં, પણ હકીકતમાં આવું છે. તો આ લોકોએ આ બધી જે સેવાભાવી સંસ્થા છે અથવા સરકારી કે બિન સરકારી ગમે છે, એને આ કરવાનું છે. ગ્રાહકોને કાયદાકીય કાર્યવાહી કરવા માટે સહાય આપવી તેમજ કાયદાકીય માહિતી આપવી. પછી વેચાણકર્તાઓની અનૈતિક, શોષણયુક્ત, ગેરવ્યાજબી વેચાણ નીતિ સામે વિરોધ કરવામાં મદદરૂપ થવું અને ગ્રાહકોને હેલ્પફુલ થવાનું છે.
સામાન્ય ગ્રાહકોના હિતોનું રક્ષણ કરવા ગ્રાહકની અદાલતમાં ફરિયાદ કરવામાં ફરિયાદ દાખલ કરાવવી. હવે આપણને નથી ખબર કોર્ટમાં કેમ કેસ કરવો, તો આ બધી એનજીઓ છે અથવા સરકારી સંસ્થા છે, ત્યાં જવું અને આપણને હેલ્પ કરશે, આપણે કોર્ટમાં જઈ શકીએ છીએ. કોઈ ગ્રાહક તેની ફરિયાદ ગ્રાહક અદાલતમાં કરવા માંગતો હોય તો તેને જરૂરી બધી જ મદદ કરવી, વકીલ આપવો, એ રીતે બધી સેવા કરી શકાય છે. ગ્રાહક સંતોષ અને તેને લગતી માહિતીનું એકત્રીકરણ અને પ્રકાશન કરવામાં આવે, જેથી ગ્રાહક સંતોષ એટલે કઈ વસ્તુ સારી અને કઈ વસ્તુ ખરાબ એનું ન્યૂઝપેપરમાં પ્રકાશન આપવું. ગ્રાહક શિક્ષણ માટે ફિલ્મો કે માહિતી બહાર પાડવી, જેથી લોકો સમજી શકે ઇઝીલી. આપણે મૂવી જોવા જઈએ છીએ ને આપણે જોઈએ જ છીએ, એક મુકેશ આવે છે, એ કેન્સર થયો, બધું આપણે વીડિયો જોઈએ છીએ, જેથી લોકોમાં એક થોડીક મેન્ટાલિટી સુધરે ને ગ્રાહક શિક્ષણ આવે. સ્કૂલ કોલેજોમાં ગ્રાહક શિક્ષણ કાર્યક્રમો યોજી વિદ્યાર્થીઓને કેળવણી આપવી, ખોરાકમાં થતી ભેળસેળ અંગે વિરુદ્ધ જાગૃતિ લાવવી અને ગ્રાહક જાગૃતિ માટે કાર્ય કરતી સરકારી સંસ્થાઓને ટેકો આપવો. ગવર્મેન્ટની સંસ્થાઓને પણ ટેકો આપી શકાય. આ બધા વિદ્યાર્થી મિત્રો, મેં કીધું એમ રફ એન્ડ ટફ સવાલ છે. અહીંયા પણ ભાગલા પાડો અને રાજ કરો. પેલા પાંચ સવાલ, પેલા પાંચ મુદ્દા પાકા કરવા, પછી પાંચ મુદ્દા પાકા કરવા, જેથી સરળતાથી તમે તૈયારી કરી શકો છો. Thank you so much વિદ્યાર્થી મિત્રો. અમારી સાથે બીએ ના અપડેટ કોઈ મેળવવા માંગો છો તમે, આઈએમપી છે, એક્સ વાય ઝેડ કોઈ પણ બોર્ડ રિલેટેડ કોઈ ઇન્ફોર્મેશન આવતી છે તો અમે તમે આપશું, તો તમે અહીંયા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો અને સરળતાથી માહિતી મેળવી શકો છો. Thank you so much. અમારી સાથે જોડાયેલા, ખૂબ સારું પરિણામ તમે પ્રાપ્ત કર્યું અમે આશા રાખીએ છીએ.